આ તરફ કમલમમાં પ્રદેશ બીજેપીનો સ્નેહ મિલન કાર્યક્રમ. CM Bhupendra Patel, પ્રદેશ BJP અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ શુભેચ્છાઓ આપી છે અને બીજેપીના કાર્યકરો, ધારાસભ્ય, સાંસદ સહિતના પક્ષના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ મંત્રી બચુ ખાબડ પણ કમલમમાં દેખાયા. કમલમ કાર્યાલય ખાતે કાર્યકર્તા સ્નેહ મિલન સમારોહનું આ આયોજન થયું છે. તો સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન CM Bhupendra Patel, પ્રદેશ BJP અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા જેઓએ તમામ કાર્યકર્તાઓને શુભેચ્છાઓ પાઠવી હતી, નવા વર્ષની શુભેચ્છાઓ, અને સાથે સાથે તમામ ધારાસભ્યો પણ આ દરમિયાન ઉપસ્થિત રહ્યા, મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે તમામ કાર્યકર્તાઓના સ્નેહ મિલન યોજાયું હતું. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની હાજરી કમલમમાં જોવા મળી હતી. તો કમલમ ખાતે અત્યારે બીજેપીનો આ સ્નેહ મિલન કાર્યક્રમ કે જેની અંદર તમામ લોકોને મળી અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તો સાથે સાથે તમામ કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. કાર્યકર્તાઓનો આ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો છે અને બીજેપી દ્વારા અત્યારે તમામ જિલ્લાઓમાં સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.